વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે હાલ સત્તર સેપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા તરીકે ઉજવવામાં આવી રહ્યું છે તેના ભાગરૂપે આજે અરવલ્લીની મેઘરજ રેફરલ હોસ્પિટલ ખાતે એમ કે શાહ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર ચાંદખેડા દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું જેમાં સાબરકાંઠા અરવલ્લી સાંસદ શોભના બારૈયા ઉપસ્થિત રહ્યા હતા

સમગ્ર દેશભરમાં સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન થઈ રહ્યું છે જેમાં મેડિકલ કેમ્પ હોય કે સ્વચ્છતાના કાર્યક્રમો હોય કે સ્વસ્થ નારી સશક્ત પરિવાર જેવા પણ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે જે થકી અહીંયા મેઘરજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ચાંદખેડા એસએમએસ મેડિકલ કોલેજમાંથી નામી ડોક્ટર્સ અહીંયા પધાર્યા છે અને એ ફ્રી મેડિકલ એમનો ચેકઅપ કરવાના છે એમાં મેડિસિન્સ પણ નિઃશુલ્ક આપવાના છે એમાં ગાયનેકોલોજીસ્ટ છે ફિઝિશિયન્સ છે પીડીયાટ્રિક્સ ડોક્ટરો પણ છે એટલે આ વિવિધ ડોક્ટરો જે એમની તપાસ કરવાના છે એમાં વધારેમાં વધારે જો ફ્રી મેડિકલ કેમ્પ છે એમાં નાગરિકો જોડાય અને આ ફ્રી મેડિકલમાં એમનો ચેકઅપ કરાવે અને યોગ્ય રીતે એમનો સારવાર થાય એમની દવા મળી રહે તેવું આ સુંદર આયોજન સેવાકીય પ્રવૃત્તિ માટે થઈ રહ્યું છે આ સેવાનો ભરપૂર લાભ ઉઠાય તમામ ડોક્ટરોને અને એમની સાથે કામ કરતી ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપ પણ આ સેવાકીય કાર્યક્રમમાં સહભાગી થયા છો આપનામાં પણ આ સેવાનો ભાવ છે એ ખૂબ આવકારદાયક અને સમાજને પ્રોત્સાહન પૂરું પાડે એવું કાર્યક્રમ છે જયદીપ ભાટિયા દિવ્યાંગની